મિત્રો, આ એવું હનુમાન દાદાનું ચમત્કારી મંદિર છે કે જો અહીંયા લખેલું છે ચમત્કારી હનુમાન દાદા. હવે તમારી કાંઈ પણ મનોકામના હોય જે પૂરી ન થતી હોય તો 101% ગેરંટી સાથે અહીંયા છે ને ચિઠ્ઠીમાં લખીને અહીંયા છે ને અર્પણ કરવાની આવે ને 101% એ મનોકામના પૂરી થાય છે. ને આ ચમત્કારી હનુમાન દાદાનું મંદિર છે, ખરેખર આનો ચમત્કાર ગજબનો છે. તો ચાલો સાથે મળીને દર્શન કરવી જોઈએ ઇતિહાસ હજી ક્યાં હાલ છે. તો મિત્રો, આ એક એવું ચમત્કારી મંદિર છે કે વિડીયો જોઈને તમે પણ શોખી જશો. જી હા મિત્રો, આ એક હનુમાન દાદાનું એક એવું ચમત્કારી મંદિર છે કે બરોબર છે, અહીંયા છે ને તમારી બધી મનોકામના પૂરી થાય. હવે તમારો ધંધો ન હાલતો હોય, ધંધામાં કંઈક તકલીફ આવતી હોય કે તમારે કોઈ પણ મનોકામના હોય જે પૂરી ન થતી હોય, બરોબર છે, તો આ હનુમાન દાદા મંદિરે આવો તમે એકવાર, અમે ચિઠ્ઠીઓ લખીને અને આ હનુમાન દાદા મંદિરે મેક દેવાની અને 101% ગેરંટી સાથે હું કહી દઉં કે એ તમારી મનોકામના પૂરી થઈ જાય. આ એક છે ને ચમત્કારી હનુમાન દાદાનું મંદિર છે. તો એ મંદિર ક્યાં આવેલું છે, કઈ જગ્યાએ આવેલું છે, સંપૂર્ણ આ બ્લોકમાં જોઈશું. બ્લોક પૂરો પૂરો જોઈએ તમને બધી માહિતી ખબર પડી જાય. અને આ હનુમાન દાદાનું ચમત્કારી મંદિર છે એ ક્યાં આવેલું છે, કઈ જગ્યા ઉપર છે અને શું ઇતિહાસ છે. તો ચાલો સાથે મળીને આપણે દર્શન કરીએ. એની પહેલાં દર્શક મિત્રો, જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને જલ્દીથી આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. તો ચાલો સાથે મળીને કરીએ દર્શન. અને મિત્રો, છે ને આ બધું જંગલ વિસ્તાર છે, બરોબર ને? આ જ્યાં જ્યાં છે ને આ જંગલ બાજુ છે, બરોબર ને? આનાથી સીધો રસ્તો છે મંદિર જવા માટે. તો આપણે ચાલો, તો આપણે પહોંચી ગયા છે સીધા ચમત્કારી હનુમાન દાદાનું મંદિર. આ મંદિર જ ચમત્કારી છે. જો અહીં લખેલું પણ છે કે જો ચમત્કારી હનુમાન દાદાનું મંદિર, અહીંયા આ મંદિર ચમત્કારી છે. તો આપણે આવડો એમનો ગેટ છે, આપણે અંદર જઈએ અને અંદર જઈને આપણે હનુમાન દાદાના દર્શન કરીને આ ચમત્કારી મંદિર છે અને આખું મંદિર વિઝિટ કર્યું આપણે. અહીંયા છે ને પગતાણ પણ ખૂબ ખોમ ધોમ છે. તો અહીંયા છે ને આ દેરિયું છે, બરાબર. અહીંયા લોકો પગે લાગવા આવે છે અને અહીંયા શનિવારે છે ને ખૂબ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે દૂર દૂરથી. અહીંયા શનિવારના દિવસ ખૂબ આખું આ ભરાઈ ગયેલું હોય, બરોબર છે. અને અહીંયા છે ને આ હનુમાન દાદાના દર્શન કરીએ એની સામે જ તે અહીંયા હવન કુંડ છે. અહીંયા મહિનામાં છે ને એક દાન હવન થાય છે, હર મહિનામાં એક દાન હવન થાય છે. તો આપણે પહેલાં હનુમાન દાદાના દર્શન કરી લઈએ, પછી આગળ આપણે ચર્ચા કરવી. આપણું હનુમાન દાદાનું મંદિર છે, સુંદર મજાની હનુમાન દાદાની મૂર્તિ વિરાજમાન છે. અને અહીંયા એવું કહી રહ્યા છે કે દાદા છે ને સાક્ષાત વિરાજમાન છે. તો કોમેન્ટમાં જે હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં. ત્યાર પછી છે ને આ મહાદેવ છે, દેવોના દેવ. અને અહીંયા છે ને જે જળ અર્પણ કરવામાં છે, લોટો ચડાવવાનો છે, એમની બાજુમાં જ છે. તો અહીંયા મહાદેવને છે ને શિવલિંગ છે, અહીં ખૂબ મજાની. ત્યાર પછી આ લક્ષ્મી નારાયણનું મંદિર છે, આ પણ ખૂબ સુંદર મજાનું છે. અહીંયા હનુમાન દાદા જે દાદા બેઠા છે એની બાજુમાં જ મંદિર છે, એટલે અહીંયા આવો એટલે અહીંયા એની બાજુમાં જ તમને જોવા મળી જાય. મહાદેવનું મંદિર છે. ત્યાર પછી લક્ષ્મીનારાયણનું ભગવાનનું મંદિર છે. અને અહીંયા તમારે કાંઈ દાન બાન કરવું હોય તો અહીંયા આ કાઉન્ટર છે, અહીંયા દાન બાન કરી શકો છો. આ બધું કાઉન્ટર છે. અને અહીંયા છે ને જે ગાદી વિરાજમાન થયેલા છે, આ એમના ફોટા છે. અહીંયા છે ને બધાનું નામ પણ લખેલું છે. જોવો તમે અહીંયા વાંચી લેજો વિડીયો ઊભો રાખીને, કેમ કે વિડીયો નકર લાંબો થઈ જશે બહુ. તો આ બધાને અહીંયા ફોટા અહીંયા લગાડવામાં આવ્યા છે. અહીંયા આ ગાદી સિંહાસન છે, જોવો, બરાબર. અને હવે જે આ હનુમાન દાદાનું અહીંયા એવું છે કે હનુમાન દાદાને એવું અહીંના લોકો એવું કહી રહ્યા કે દાદાને તમે જો સિક્કો ચડાવો તમારી મનોકામના પૂરી થાય ને તો અહીંયા આ સિક્કો ચોંટી જાય છે. અહીંયા ભક્તો છે ને દૂર દૂરથી અહીંયા સિક્કો પણ લગાડવા આવે છે ભક્તો. જોવો અહીંયા છે ને સિક્કો ચોંટાડવાનો હોય દાદાને, ગમે ના તમે ચોંટાડી શકો છો. આ બધા ભક્તો છે ને સિક્કા ચોંટાડે, એમની બધાની મનોકામના પૂરી થઈ ગઈ છે, બરોબર. હવે મિત્રો તમારી જે ચિઠ્ઠીમાં લખીને છે ને અહીંયા ધૂંધળીનાથ મહારાજ છે, ગુરુજી છે, મતલબ અહીંયા છે ને તમે આ ગુરુજી પાસે તમે કાંઈ પણ માગો, કાંઈ પણ તમારો ધંધો ન ચાલતો હોય, કાંઈ પણ આ માગો તો આ ચિઠ્ઠીમાં લખીને છે ને તમારે અહીંયા મેકી દેવાનું હોય, એટલે તમારી એ મનોકામના 101% એ પૂરી થઈ જાય છે. હવે આ તમે ચિઠ્ઠી જોઈને અંદાજ લગાડો કે આ તમારી આ બધા જે લોકો છે આટલી બધી ચિઠ્ઠી ચડાવી છે, આ બધાની છે ને મનોકામના પૂરી થાય છે. અહીંયા તમે ચિઠ્ઠી લગાડીને અંદાજ લગાડો કે આ કેટલું ચમત્કારી છે, બરોબર છે. અને અહીંયા છે ને તમને બુક બધું મળી જશે અહીંયા ચિઠ્ઠી, અને અહીંયા લખીને અહીંયા મેકી દેવાની. તમારે જે પણ મનોકામના હોય ગમે એ હોય તો છે ને એ ચિઠ્ઠી લઈને આમાં લખીને અહીંયા આ જગ્યા ઉપર મેકી દેવાની, એટલે તમારે છે ને 101% ગેરંટી સાથે તમારી એ મનોકામના પૂરી થાય છે. અને આ ચમત્કારી છે ને અહીંયા હજારો ભક્તોની મનોકામના પૂરી થઈને હજારો ભક્તો અહીંયા દર્શન કરવા પણ આવે છે, બરોબર છે. તો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં, અને ખાસ કરીને વિડીયોને શેર કરો. અને જો હજી આપણે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. આવા જ નવા નવા ચમત્કારી વિડીયો અને જગ્યા જોવા માટે જલ્દી છે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને જે પણ તમારે રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં. મળવી નવા વિડીયોમાં નવા લોકેશનની સાથે, નવા ચમત્કારની સાથે. ત્યાં સુધી બાય બાય, ધન્યવાદ. જોવો.